બેન, તમારો સવાલ છે કે માસતુસ મુનિને બે શબ્દ પણ યાદ નહોતા રહેતા તો એમનો મોક્ષ કેવી રીતના થયો? બેન, શાસ્ત્રમાં એવા ઘણા ઉદાહરણ છે જેમને શાસ્ત્રનું જ્ઞાન કાંઈ ન હોય છતાં પણ એમનો મોક્ષ થયો છે. મોક્ષનું કારણ શાસ્ત્ર જ્ઞાન નથી, મોક્ષનું કારણ સમ્યક જ્ઞાન છે. શાસ્ત્ર જ્ઞાન અને સમ્યક જ્ઞાન એ બંને વચ્ચેનો ભેદ સમજો. જે બુદ્ધિથી સમજી શકાય છે, શાસ્ત્રમાંથી વાંચી લખી શકાય છે, વિચારોની આપલે થઈ શકે છે, તે બધું શાસ્ત્ર જ્ઞાન. ટૂંકમાં આપણો આત્મા કેવો છે, શું છે, આત્મા વિશેની બધી જ જાણકારી જે આપણે બુદ્ધિથી મેળવીએ તે શાસ્ત્ર જ્ઞાન. આજે આપણે અત્યારે વાત કરી રહ્યા છીએ એ શાસ્ત્ર જ્ઞાન. જ્યારે સ્વાધ્યાય, સ્વાધ્યાય એટલે સ્વનો અધ્યાય, પુસ્તકનો અધ્યાય નહીં. સ્વાધ્યાય, ધ્યાન અને કાયોત્સર્ગ એના દ્વારા પોતાનો આત્માનો ઉપયોગ આત્મામાં રાખીને આત્માની જાગૃતિ દ્વારા પ્રેક્ટિકલી જેને આત્માનો અનુભવ અને એ દ્વારા એને જેને આત્મા જણાયો છે, આત્મા અનુભવાય છે, તે સમ્યક જ્ઞાન. આ સાધના દ્વારા, આ સમ્યક જ્ઞાન દ્વારા એનાથી મોક્ષ પમાય છે. શાસ્ત્ર જ્ઞાન પરભવમાં સાથે નથી આવતું, પણ સમ્યક જ્ઞાન એટલે કે સાધના દ્વારા જેટલો પણ આત્માનો અનુભવ પ્રાપ્ત થયો તે પરભવમાં સાથે આવશે. શાસ્ત્ર જ્ઞાન ક્યારેક ક્યારેક માનવીને અહંકાર કરાવે છે કે હું બહુ જ્ઞાની છું, હું પંડિત છું, મને બધી ખબર પડે છે. આ અહંકાર ક્યારેક દુર્ગતિમાં પણ પટકી દે છે. એટલે તો કહ્યું છે કે ચૌદ પૂર્વના જ્ઞાની એવા કેટલાય આત્માઓ પણ નિગોદમાં પડ્યા છે. જ્યારે સમ્યક જ્ઞાન એ એવું અનુભવ જ્ઞાન છે જે મોક્ષના પગથિયા ચડાવી મોક્ષ સુધી પહોંચાડે છે. અહીં શાસ્ત્ર જ્ઞાન અને સમ્યક જ્ઞાનનો મેં ફક્ત ભેદ બતાવ્યો છે, જેથી ખ્યાલ આવે કે કેવળ જ્ઞાન માટે શાસ્ત્ર જ્ઞાન હોવું જ જોઈએ એવો કોઈ નિયમ નથી.
તમને દ્રઢ પ્રહારીની વાર્તા તો ખબર જ હશે. અનેકોની એણે હત્યા કરી. આ હત્યારો કોઈ શાસ્ત્ર ભણેલો નહોતો. મુનિના ઉપદેશથી દીક્ષા ગ્રહણ કરી અને એવી જગ્યાએ જઈને ધ્યાનમગ્ન થતો કે જ્યાં એણે લોકોની હત્યાઓ કરી હતી. લોકો એને જોઈને પથ્થરો મારતા હતા કે આજ મારા બાપનો હત્યારો, આજ મારા દીકરાનો હત્યારો, મારો એને મારો. પણ દ્રઢ પ્રહારી મુનિ જરા પણ વિચલિત થયા વિના ખૂબ જ ક્ષમતાપૂર્વક આ પરિસર સહન કરતા રહ્યા. આમાં ક્ષમતા શબ્દ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તમને કે મને કોઈ મારવા આવવાનું હોય તો આપણે ત્યાંથી ભાગી જઈએ. જ્યારે આ મુનિ સામે ચાલીને જેની હત્યાઓ કરી હતી તે ક્ષેત્રમાં જઈને ઊભા રહ્યા. તેમને મારનારને ફક્ત નિમિત્ત તરીકે ગણીને ન તેમના પર રાગ કર્યો ન દ્વેષ, સંપૂર્ણ ક્ષમતા ભાવમાં સ્થિર થતા આજે ઉદીરણામાં આવ્યા હતા. ઉદીરણા એટલે ઉદયમાં, ઉદીરણામાં જે કર્મો આવ્યા એને રાગ કે દ્વેષનો બિલકુલ ટેકો ન મળ્યો, કેમ કે એ ક્ષમતામાં સ્થિર થયા, ન રાગ કર્યો ન દ્વેષ કર્યો, એટલે એ કર્મ નિર્જરી ગયા ને દ્રઢ પ્રહારી મુનિનો આત્મા કર્મ મુક્ત બન્યો. તો સમજો, મોક્ષનું કારણ ફક્ત ને ફક્ત ક્ષમતા છે. પછી તે દ્રઢ પ્રહારીનો આત્મા હોય કે માસતુસ મુનિનો હોય કે મહાવીર સ્વામીજીનો હોય કે પાર્શ્વનાથ ભગવાનનો હોય. મહાવીર સ્વામીને કાનમાં ખીલા ઠોકાયા ત્યારે શું એમનામાં શક્તિ નહોતી કે પેલાને ઉપાડીને ક્યાંય ફંગોળી દે? અરે ત્યારે મહાવીરમાં તો એટલી શક્તિ હતી ને કે એના પર ફક્ત ખાલી દ્રષ્ટિ નાખી હોત ને તોય તે ક્યાંય ફેંકાઈ જાત. પણ ભગવાને એવું કાંઈ જ ન કર્યું. ખિલ્લા ઠોકનાર પર ન રાગ કર્યો ન દ્વેષ, સંપૂર્ણ ક્ષમતા ભાવમાં સ્થિર. અને એનાથી ઉદીરણામાં આવેલા કર્મોને ન રાગનો ટેકો મળ્યો ન દ્વેષનો ટેકો મળ્યો અને તે કર્મ નિર્જરાઈ ગયા ને આત્મા કર્મ મુક્તિ તરફ આગળ વધ્યો. પાર્શ્વનાથ ભગવાને પણ ન ધરણેન્દ્ર પર રાગ કર્યો ન મેઘમાળી પર દ્વેષ કર્યો. નાસિકા પર્યંત પાણી પહોંચવા છતાં ક્ષમતામાં સ્થિર થઈ કર્મને નિર્જરી કર્મ મુક્ત બન્યા. તો સમજો, મોક્ષનું કારણ ફક્ત ને ફક્ત ક્ષમતા છે. પછી તે કોઈનો પણ જીવ હોય.
અને આ ક્ષમતાની ઉત્કૃષ્ટ સ્થિતિએ પહોંચવાનું કારણ સમ્યક જ્ઞાન છે, શાસ્ત્ર જ્ઞાન નહીં. પણ શાસ્ત્ર જ્ઞાન વગર જાણશો કેવી રીતે કે શું આત્મા છે, શું કર્મ છે, શું મોક્ષ છે, શું સ્વ અધ્યાય છે, શું ધ્યાન છે, શું કાયોત્સર્ગ છે? ને જાણ્યા વગર આત્માના અનુભવનો એટલે કે સમ્યક જ્ઞાન માટેનો પુરુષાર્થ કેવી રીતે કરશો? વળી એ શાસ્ત્ર જ્ઞાન જેમ અઢી હજાર વર્ષ પછી આજે આપણા સુધી પહોંચ્યું છે, તેમ આગળની પેઢીને પહોંચાડવાની જવાબદારી આપણી છે. એટલે શાસ્ત્ર જ્ઞાન મેળવવું ખૂબ જ જરૂરી છે, પણ એ મેળવી લીધું એટલે જગ જીત્યા એવું માનીને બેસી રહેવાની જરૂર નથી. શાસ્ત્ર જ્ઞાન મેળવ્યા પછી આત્મામાં ઉપયોગને સ્થિર કરી, સંચિત કર્મોને ઉદીરણામાં લાવી, સંપૂર્ણ ક્ષમતામાં સ્થિત થઈ કર્મોને નિર્જરવાનો અથાગ પ્રયત્ન કરવાનો છે. એટલે સુવર્ણ અક્ષરે મગજમાં લખી નાખો કે કર્મ નિર્જરવાનું મુખ્ય કારણ રાગ દ્વેષમાં ખેંચાયા વગર ક્ષમતામાં સ્થિર થવું તે છે. અને કર્મની નિર્જરા એ જ કોઈ પણ આત્માના મોક્ષનું કારણ છે. આ જ પ્રક્રિયાનું બીજું નામ ધ્યાન છે. ધ્યાનમાં એ જ કરવાનું છે. તેમાં પણ સંચિત કર્મોને ઉદીરણામાં લાવી ક્ષમતાપૂર્વક વેદવાના છે, નિર્જરવાના છે. મારું પુસ્તક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ બે, એમાં ધ્યાનની પ્રક્રિયા ખૂબ જ ઊંડાણપૂર્વક સમજાવેલી છે. તો માસતુસ મુનિને જે યાદ નહોતું રહેતું એ અજ્ઞાન પરિસહ હતો, પરંતુ મુનિ એનો ઉદ્વેગ નથી કરતા. અરે રે, મને કોઈ જ્ઞાન નથી ચડતું, હું તો કેવો દુર્ભાગી છું, અરે રે મને કેમ આ બહુશ્રુતપણું પ્રાપ્ત નથી થતું, એવો કોઈ ખેદ નથી કરતા, ઉદ્વેગ નથી કરતા. પરંતુ સંપૂર્ણપણે ક્ષમતામાં સ્થિર થઈ મન વચન કાયાને સ્થિર કરી ઉદયમાં આવેલા કર્મોને રાગ દ્વેષનો ટેકો આપ્યા વગર નિર્જરે છે, ખતમ કરે છે ને મોક્ષ પ્રાપ્ત કરે છે. આત્માને કર્મ મુક્ત બનાવે છે. એટલે ક્યારે પણ કોઈના માટે પણ કર્મ નિર્જરાનું કારણ ક્ષમતા છે. કહ્યું છે ને, ત્રણ અક્ષરને ઓળખો, બે લઘુ ગુરુ એક, સિદ્ધિ લેતા મોક્ષ છે, ઉલટી દુર્ગતિ દેત. તો આ ત્રણ અક્ષર છે સમતા. સીધું લો, સમતા ધારણ કરો તો જીવને મોક્ષની સીડી ચડાવે છે. એ જ શબ્દને ઊંડેથી વાંચો, તામસ, તો તામસ જીવને દુર્ગતિમાં પટકી દે છે.